સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. સખી ઊંચું જોવું તો હરી આકાશમાં, હેરીને જોવું તો હરી હેઠા, સામું જોવું તો ઝલકે સેજમાં અને નિરખું તો તખત પર બેઠા. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે મેકરણ દાદા કાપડીને એક સુંદર મજાની ભજન વાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ખૂબ જ આધ્યાત્મિક ભજન છે. ભજનના શબ્દો છે, આજ મારી મેના રે બોલે ગઢને કાંગરે. આ ભજન ખૂબ પ્રચલિત છે, ખૂબ ગવાય છે. તો આ ભજનને આજે મારી મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે અને એમાં જે કાંઈ નાની મોટી ભૂલ રહે, ત્રુટિ રહે એ બધી મારી હશે, પણ આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો. તો જોઈએ ભજનના શબ્દો શું કીધું છે પહેલી કડીમાં. આજ મારી મેના રે બોલે ગઢને કાંગરે રે જી, કાયાના કુડા રે ભરોસા દેહુના જૂઠા રે દિલાસા રે, મેના રે બોલે ગઢને કાંગરે રે જી, મેના રે બોલે ગઢને કાંગરે રે. મારી મેના રે બોલે ગઢને કાંગરે. તો મેકરણ દાદાએ અહીં કોને મેના કીધી છે? મેના કોણ છે અને ગઢ અને કાંગરો શું છે? ગઢના કાંગરે મેના બોલે છે, તો બોલે છે તો શું કે છે? આવા પ્રશ્નો મનમાં આપણને તરત ઉદ્ભવે. તો અહીં મેના કોઈ પક્ષીની વાત નથી કરી, પણ સુરતાને મેના કીધી છે. મેના એટલે જાગૃત થયેલી સુરતા. ગઢ કોનો છે? દેહ અને અહંકારનો ગઢ છે.
ગઢ એટલે શરીર, અહંકારનો કિલ્લો, અને કાંગરો એટલે કિલ્લાનો કાંગરો, એટલે કે કિલ્લામાં ઊંચામાં ઊંચું સ્થાન. અહીં કાંગરો એટલે ચેતનાનું ઊંચું સ્તર, એવું સમજવાનું છે. જ્યારે સાધક આધ્યાત્મિક રીતે થોડો જાગે છે ને, ત્યારે અંદરથી અવાજ આવે છે, એટલે કે સુરતારૂપી મેના બોલે છે. અને બોલીને શું કહે છે કે કાયાના કુડારે ભરોસા, દેહુના જૂઠારે દિલાસા. સુરતારૂપી મેના કહે છે કે તું દેહ નથી, દેહ નાશવંત છે, દેહ પર આધાર રાખીશ તો ભટકી જઈશ. આ કાયા કૂડી છે, ખોટી છે, આ શરીર થાય છે, દેહ જે આશ્વાસન આપે છે તે માયા છે, એનો વિશ્વાસ કરવા જેવો નથી. અને જે દેખાય છે એ બધું નાશવંત છે, જે નથી દેખાતું એ શાશ્વત છે. માટે કાયા પર ભરોસો રાખવો ખોટો છે. તો હાચો આધાર કોનો? હાચો આધાર છે આત્મા. માટે મેના ગઢના કાંગરે ઊભી રહીને બોલે છે કે દેહ પર ભરોસો ન રાખ. અહીં મેના ચેતવણી આપે છે, ચેતવે છે કે સાચો આધાર આત્મા છે, એનો આધાર તું શોધ. સુરતારૂપી મેના પોતાના શબ્દરૂપી પિયુથી વિખૂટી પડી ગઈ છે, એનો વિરહ પણ છુપાયેલો હોય એવું લાગે છે. એટલે સુરતા ગઢને કાંગરે ચડીને પિયુ પિયુ બોલે છે અને પિયુની શોધ છે અને આત્મરૂપી પિયુના મિલન થાય એના માટે શું કહે છે અને શોધ આગળ વધે છે. શું કહે છે બીજી કડીમાં? એવી ધરતી ખેડાવો રાજા રામની રેજી, એ હિરલો છે રે ધરતીની માય, હિરલો છે રે ધરતીની માય રે, મેના રે બોલે ગઢને કાંગરે રે જી. મેના રે બોલે ગઢને કાંગરે રે જી. ધરતી ખેડાવો રાજા રામની. તો ધરતી એટલે શું, ખેડાવો એટલે શું અને રાજા રામ કોણ? તો એ ધરતી એટલે જમીન નહીં, પૃથ્વી નહીં, પણ સંતો શરીરને ધરતી ગણે છે. પણ માત્ર પંચભૂતનું શરીર નહીં, પણ તમારી અંતરંગ ધરતી, અંદરની ચિત્તભૂમિ એટલે કે અંતઃકરણ, એને ધરતી કીધી છે. હવે કીધું ધરતી ખેડાવો, તો આ ધરતી ખેડાવો એટલે શું? તો ચિત્તભૂમિમાંથી વિષય વાસના દૂર કરો. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર વગેરેને કાઢો. આ બધું કેવી રીતે નીકળે? તો કોઈ સાચા સદગુરુના શરણે જઈ સત્ય બોધ સમજી અને પછી સત્સંગ, નામ, ધ્યાનથી ચિત્તની શુદ્ધિ કરો તો નીકળે. હવે રાજા રામ કોણ? તો અહીં રાજા રામ એટલે અયોધ્યા નગરીના રાજા રામની વાત નથી, પણ અહીં રાજા રામ એટલે આત્મામાં વસેલ પરમાત્મા તત્વ. અને એટલે ભજનમાં કીધું તું અંદર ખેડાણ કરીશ અને અંતઃકરણ શુદ્ધ કરીશ તો ભગવાન બહારથી નહીં, અંદરથી પ્રગટ થશે. અને પછીની પંક્તિમાં કીધું કે હિરલો શેરે ધરતીની માય. તો અહીં હિરલો એટલે કોઈ ધાતુનો હિરલો નહીં, પણ હિરલો એટલે આત્મજ્ઞાન રૂપી હિરલો અથવા તો આત્મતત્વ. એટલે દાદા મેકરણ કહે છે, ચિત્તભૂમિના પ્રદેશરૂપી ધરતીને એવી રીતે ખેડો, એટલે કે અંતઃકરણની શુદ્ધિ કરો કે રાજા રામ પરમાત્મા ત્યાં પ્રગટ થાય. કારણ કે આ ધરતીમાં હીરા સમાન આત્મતત્વ છુપાયેલું છે, આવરણોથી ઢંકાયેલું છે, તેથી આપણને અનુભૂતિ નથી થતી. હિરલો એટલે આત્મજ્ઞાન, અગર તો સ્વરૂપ જ્ઞાન, અને જે મળ્યા પછી બીજું કશું મેળવવાની જરૂર રહેતી નથી. હિરલો મળી જાય પછી શોધ ખતમ થાય, શોધ પૂરી થાય.
પણ આ ખેડાણની રીત છે ને એ ગુરુ કૃપાથી થાય છે. ગુરુ કૃપા થાય પછી આ ખેડાણ થઈ શકે છે. શરીરને ધરતી ગણીએ તો ધરતીને કેવી રીતે ખેડાય? તો શરીર જે જે તત્વોનું બનેલું છે ને એને એક એક એમ અલગ કરતા જાઓ તો આત્મરૂપી હીરો મળે. શરીરના પાંચ મહાભૂત, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, દસ વાયુ, ચાર દેહ, ચાર અંતકરણ, આ બધું અલગ કરતા જાઓ તો હીરલો પ્રાપ્ત થાય. હીરલો એટલે આત્મ સ્વરૂપ છે. હવે આગળની કડીમાં શું કીધું છે? એવી સીપુરે સમદરિયામાં નીપજે રેજી, એ મોતીડા છે રે શીપલાની માય, મોતીડા છે રે શીપલાની માય રે, મેના રે બોલે ગઢને કાંગરે રેજી, મેના રે બોલે ગઢને કાંગરે રે. હવે આ કડીમાં ત્રણ શબ્દો આધ્યાત્મિક રીતે સમજવાના છે. કયા કયા? તો એક તો સમદરિયો, બીજું શીપ અને ત્રીજું મોતી. સમદરિયો શું છે? તો સમદરિયો એટલે બહારનો કોઈ દરિયો નહીં, પણ સંસારરૂપી સાગરની વાત કરી છે, જીવનની ગહનતાની અહીં વાત કરી છે. શીપું શું છે? મોતી ઉપરનું કવચ અગર તો આવરણ, એને શીપ, પણ એ ભૌતિક વાત થઈ. અહીં વિચાર આધ્યાત્મિકતાનો છે. શીપું એટલે દેહ મનનું આવરણ, જે આત્માની અનુભૂતિ થવામાં અવરોધરૂપ બને છે, આત્મજ્ઞાન થવામાં આવરણરૂપ બને છે. તો હવે મોતી શું છે?
તો અહીં કોઈ ભૌતિક કિંમતી મોતીની વાત નથી, પણ અહીં મોતી એટલે આત્મજ્ઞાન, અનુભવથી ઉત્પન્ન થયેલું સત્ય. પણ આ સત્ય તરત મળતું નથી, તે ધીરજથી મળે, જન્મે છે. બીજી રીતે વિચારીએ તો જ્ઞાની મહાપુરુષોને પણ મોતી કીધા છે અને એ પણ સંસારમાંથી જન્મે છે. જેમ સમુદ્રમાં શીપલા જન્મે છે અને એ શીપલાની અંદરથી હાસા મોતી નીપજે છે, એમ જીવનના ગહન અનુભવમાંથી આત્મજ્ઞાન જન્મે છે. સુખ દુઃખ, સંઘર્ષ, શાંતિ, આ બધું સમુદ્ર રૂપ છે. મન, દેહ એ શીપલા છે અને સાધના, સહન શક્તિ એ મોતી બનવાની પ્રક્રિયા છે. ટૂંકમાં સમુદ્ર એટલે સંસાર, શીપલા એટલે સાધકનું મન અને મોતી એટલે આત્મજ્ઞાન. સમુદ્રમાં શીપલા જન્મે છે અને મોતી એમાં પાકે છે. પણ જ્યારે સ્વાતિ નક્ષત્ર વરસે અને એ સ્વાતિના વરસાદનો સાટો એમાં ઝીલાય તો એમાં મોતી પાકે છે. એમાં સંસારને સાગર કીધો છે અને જીવન છે ને એ શીપલું છે. સદગુરુના જ્ઞાનરૂપી સ્વાતિના વરસાદને જે ઝીલે છે તો એવા આત્મજ્ઞાની મહાપુરુષો પાકે છે, એવો અર્થ પણ અહીં કરી શકાય. પૃથ્વી પર જે જે સંતો થઈ ગયા એ બધા સંસારરૂપી સમુદ્રની સીપમાં જ જન્મ્યા છે. હવે ચોથી કડીમાં શું કીધું છે? એવો મૃગલો ફરે રે વનમાં એકલો રે જી, એવો મૃગલો ફરે રે વનમાં એકલો રે જી. કસ્તુરી શેરે મૃગલાની માય, કસ્તુરી શેરે મૃગલાની માય રે, મેના રે બોલે ગઢને કાંગરે રે જી, મેના રે બોલે ગઢને કાંગરે રે જી.
ભજનની આ ચોથી કડીમાં બે રીતે કડી લખાયેલી જોવા મળે છે અલગ અલગ ભજનમાં. કઈ રીતે? તો એવો મૃગલો સરે રે વનમાં એકલો, અને બીજી રીતે મૃગલો ફરે રે વનમાં એકલો. એક જ શબ્દમાં ચરે અને ફરે એટલો જ ફેરફાર સાથે આ કડી લખાયેલી હોય છે. પણ મને મારી સમજ પ્રમાણે ફરે રે શબ્દ વધુ યોગ્ય અને બંધ બેસતો જણાયો, એટલે મૃગલો ફરે રે એ શબ્દ લીધો છે. એ શું કામ લીધો એની જરા ચોખવટ કરી લઈએ, પછી આગળ વધીએ. બે શબ્દોમાં શું ફરક છે તો જોઈએ કે સરે એટલે ખોરાક માટે ચરવું, બરાબર, અને ફરે તો કસાની શોધ માટે રજળવું, રજળવાનો વાત છે. તો મૃગલો છે ને ખોરાક શોધતો નથી ભજનની કડી પ્રમાણે. તે કસ્તુરીની સુવાસ ક્યાંથી આવી રહેશે એની શોધમાં ભટકે છે, એટલે મૃગલો ફરે રે શબ્દ મેં લીધો છે. અહીં મૃગલો એટલે હરણ નહીં, પણ જીવ, અગર તો સાધક, એવો અર્થ સમજવાનો છે. મૃગલો એટલે સુખ શાંતિ શોધતો જીવ, પણ અહીં કસ્તુરીની વાત છે. તો કસ્તુરી શું છે? કસ્તુરી એટલે આત્માનંદ, અગર તો પરમાનંદ. મૃગલો જેમ કસ્તુરીની સુવાસ માટે ભટકે છે, પણ એને ખબર નથી કે કસ્તુરી તો એને નાભીમાં જ છે. એમ જીવ સુખ માટે ભટકે છે સંસારમાં, આત્માનંદ માટે ભટકે છે. ક્યાં ભટકે છે? તો કે વનમાં. તો આ વન શું? સંસાર વન. મૃગલો ભટકે છે પણ એને ખબર નથી કે હું શાશ્વત સુખનો સ્ત્રોત આત્મા છે. એની શોધ બહાર ક્યાંય નહીં, પણ અંદર કરવાની છે. આખી જિંદગી કસ્તુરીની શોધમાં ભટકવા છતાં એને કસ્તુરી મળતી નથી. પણ મૃગલો જ્યારે મરે ને ત્યારે એનું મોઢું નાભી બાજુ, નાભીની નજીક રહી જાય છે વળીને. હવે એનો સંકેત એવો છે કે અંતિમ ક્ષણે સમજ આવી જાય છે કે જે શોધતો હું જિંદગીભર જે શોધતો હતો એ તો અહીં જ હતું. એમ મરણ સમયે બહારનું બધું છૂટી જાય છે ને, ત્યારે દ્રષ્ટિ અંદર વળે છે. અને અહીં મરણ એટલે શરીરનું મરણની એવી વાત નથી, મરણ એટલે અહંકારનું મરણ એમ સમજવાનું છે. હવે છેલ્લી કડીમાં દાદા મેકરણ શું કહે છે? આ બહુ મજાની કડી છે. હેવી મેનાને મેકરણ બેવો એક છે રેજી, હેવી મેનાને મેકરણ બેવો એક છે રેજી. એને તમે જુદા રે નવ જાણો, એને તમે એ જુદા રે નવ જાણો રે. મેના રે બોલે ગઢને કાંગરે રે જી, આજ મારી મેના રે બોલે ગઢને કાંગરે રે જી. છેલ્લી પાંચમી કડીમાં દાદા મેકરણ અદ્વૈત સિદ્ધાંતની અહીં વાત કરી દે છે. અહીં પ્રશ્ન થાય છે કે મેના અને મેકરણ એક કેમ? તો મેના એટલે અંદરનો અવાજ, સુરતા, જાગૃતિ, અને મેકરણ એટલે બહાર દેખાતા સંત, સાધક, અગર તો આ ભજનના રચયિતા રચયિતા. તો અહીં મેકરણ દાદા કહે છે કે જે અંદરથી તને સમજાવે છે મેના, અને જે બહારથી તને સમજાવે છે મેકરણ, એ અલગ નથી. બહારનો ગુરુ અને અંદરની જાગૃતિ એક જ ચેતનાના બે રૂપ છે. મેના શરૂઆતની જાગૃતિ અને મેકરણ એટલે પૂર્ણ જ્ઞાન, બંને એક જ ચેતનાની બે અવસ્થાઓ છે. શોધનાર જ અંતે સત્ય બને છે. અહીં ગુરુ અને શિષ્ય અલગ રહેતા નથી, સાધક અને સાધ્ય અલગ રહેતા નથી. કારણ કે સાધક એટલે સત્ય શોધતી ચેતના અને સાધ્ય એ જ ચેતનાનું સ્વરૂપ. એટલે શોધનાર અને શોધ અલગ નથી. એટલે મેકરણ દાદા છેલ્લે કહેશે કે મેના અને મેકરણ એ બેને તમે જુદા ન માનો, અલગ ન માનો, બે એક જ છે. મેનારૂપી સુરતા અને શબ્દરૂપી પિયુનું મિલન થઈ જાય પછી એકરૂપ થઈ જાય છે, પછી કાંઈ અલગ રહેતું નથી. સદગુરુ ભગવાનની જય.